એક ફેરણાની કામગીરી ચાલુ હતી રાત્રે પેટ્રોલિંગ જેમ કે આપણે દર વર્ષે શિયાળામાં જે માઇગ્રેટેડ જે બર્ડ્સ આવે છે પક્ષીઓ એમના પેટ્રોલિંગ માટે અવારનવાર આપણે દર શિયાળામાં કરતા જ હોઈએ છીએ પેટ્રોલિંગ આ દરમિયાન જે અમારી એક ફેરણાની કામગીરી ચાલુ હતી એમાં અમને એક ત્યાંથી ખેડૂતનો ફોન આવ્યો કે અહીં જે ભીમગજા પાછળનો જે વિસ્તાર છે તળાવ મીઠી ખારી મીઠી તળાવ વિસ્તાર એમાં કંઈક હલચલ છે અને પક્ષીઓનો અવાજ વધારે આવે છે એટલે અમે અમારા સ્ટાફને એ તરફ મોકલ્યા અને ત્યાં અમે જતા જે અમારો સ્ટાફ ત્યાં પહોંચે ત્યાં સમય દરમિયાન જે આ કુંજ પક્ષીઓનો શિકાર જે શિકારીઓ કરી અને રિક્ષો લઈને જતા હતા અને એમને ખ્યાલ આવી ગયો કે અમે હવે પકડાઈ જવાના છીએ એટલે અમને અમારી જે બાતમી જે છે એ વિભાગને કંઈક મળી ગયેલી છે એટલે તે તેમનો રિક્ષો છોડી અને જે આપણું તળાવ છે નાગેશ્વર તળાવ પાછળનું એ રોડ ઉપર રિક્ષા છોડી અને તે જતા રહે અને હાલમાં અમે જે રિક્ષા છે એ રિક્ષાને કબજે લીધી છે અને તેમાંથી જે આપણા ડોમેશલ ટ્રેન કહીએ છીએ કરકરા કુંજ એમના ચોવીસ મૃતદેહ મળેલા છે જેનું પીએમ કરી અને આગળની કાર્યવાહી કરેલ છે અને આરોપીઓ હાલના સમયે ફરાર છે જેની શોધખોળ ચાલુ છે